પ્રસાદ જે છે ને એ બોક્સમાં અથવા તો ડબ્બામાં ભગવાનને ધરાવીએ છીએ. જે બોક્સમાં અને ડબ્બામાં ભગવાનને પ્રસાદ અર્પણ કરે એનું ભાગ્ય પણ ડબ્બા જેવું થઈ જાય, એટલે મર્યાદિત થઈ જાય. ડબ્બા જેવું અર્થાત મર્યાદિત થઈ જાય. ક્યારે પણ ભગવાનને જ્યારે તમે પ્રસાદ ભોગ જ્યારે ચડાવી રહ્યા છો ત્યારે હંમેશા ખુલ્લા પાત્રમાં ચડાવવો જોઈએ. શેમાં આપવો જોઈએ? ખુલ્લા પાત્રમાં. ઉપર બીજી ડીશ ઢાંકી શકાય, માખીઓ વગેરે પરેશાન કરતી હોય, કંઈ મુશ્કેલી હોય ઢાંકી શકાય, પણ ખુલ્લું પાત્ર હોવું જોઈએ. પોતાના લક્ષ્મી જેમાં રાખતા હોય, બહેનો પાકીટ રાખે, ભાઈઓ પણ પાકીટ રાખે, પણ ભાઈઓને એવી ટેવ ન હોય કે પાકીટમાં બધું ભરભર કરે. અને બહેનોનું પાકીટની અંદર મેકઅપનો સામાન હોય, શારદાબેન બધું તાલી પાડો. અમારા હું તો શારદાબેનને એમ કહું, બસ આવી જ જિંદગી જોઈએ, હવે એ એ મોજથી જિંદગી જીવવાની. તમને પણ બધાને કહી દઉં, દુનિયા જાય પહાડમાં, અપન રહે મસ્તી મેં, અપન રહે મસ્તી. એ બી શિવની ભક્તિ કરો, એ બી મસ્તીમાં ઝૂમો યાર. પણ હા, કોઈનું ખોટું નહીં કરવાનું. આપણે નહીં મસ્તીમાં રહો, પણ કોઈનું ખોટું શું કામ કરવાનું? થાય તો કોઈ તો સારું કરવું, ના થાય તો કંઈ નહીં, હરિભજન કરવું. પણ બહેનોને ટેવ હોય, તમે જોજો પાકીટની અંદર જે બહેનો પોતાના પૈસાની હારે પોતાની લક્ષ્મીની સાથે બીજું બધું જ રાખે તો ચાલે, પણ ધારદાર વસ્તુ જો હારે હશે તો તમારી લક્ષ્મી ઘટતી જશે દિવસે દિવસે. તમારી લક્ષ્મી તમને સુખ નહીં આપે, હેરાન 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 થઈ જશો તમે. પૈસા આવશે ક્યાં વપરાઈ જશે ખબર નહીં પડે, અથવા તો દવાખાનું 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 રહેશે કાયમ માટે. લક્ષ્મી કષ્ટ આપશે, લક્ષ્મી તમારી આવેલી લક્ષ્મી તમને દુઃખ આપશે. કેમ? કેમ કે તમે લક્ષ્મીની હારે ધારદાર પીન મૂકી, ધારદાર પીનો ખાસ રાખે, ચપ્પુ રાખે. જે પાકીટમાં, જે સ્થાનમાં તમે લક્ષ્મીજી પધરાવો છો એ સ્થાનની અંદર, એ પાકીટની અંદર કદી પણ ધારદારી વસ્તુ ન રાખવી જોઈએ માણસ. અને જો રાખે છે તો એનું દુર્ભાગ્ય શરૂ થઈ જાય. મકાનના ઉપર, મકાનના ધાબા ઉપર લોખંડના તાર ન બંધાય. લોખંડના તાર બાંધવાથી દુર્ભાગ્ય પ્રગટ થાય છે. મકાનના ધાબા ઉપર લોખંડના તાર ઉપર જે ન હોવા જોઈએ. ઘણા લોકોને ટેવ હોય છે, મકાનના ધાબા ઉપર જે આપણું જે છત છે એના ઉપર ભંગાર પણ ન હોવો જોઈએ. ભંગાર પણ ઘણા લોકોને ટેવ હોય, કંઈક બી કચરો હાથમાં આવ્યો નથી કે ઉપર ભેગો કરે બધું, માળિયા માળિયા કરતા ઉપર ધાબા ઉપર. કૃપા કરો, ફેંકી દો, ફેંકી દો નાની નાની વસ્તુ. એવું સંગ્રહ કરવાની ટેવ ન. અને હા, આજથી નક્કી કરો કે અમારા ધાબા ઉપર જો તાર બાંધેલા હોય તો કાઢી નાખો સાહેબ, જોજો પછી એક મહિનાની અંદર તમને કેવું સરસ રિઝલ્ટ મળે છે વાલા. કાઢી નાખો, લોખંડના તાર ન હોવા જોઈએ. મંદિરમાં કે કોઈ જગ્યાએ ત્યારે તમે ભોજન કરો, ભોજન પ્રસાદ લો, મંદિરનો કે ભંડારાનો, તો ક્યારેય પણ મફત ન જમાય. કોઈ મંદિરમાં, આશ્રમમાં અથવા કોઈ એવા ધાર્મિક સ્થાનની અંદર જ્યારે આપણે ભોજન પ્રસાદ લઈએ, અને લેવો જ જોઈએ, મંદિરમાં જ જમાય, હોટલોમાં ક્યારેય બહુ આગ્રહ ન રાખો. નજીકમાં કોઈ મંદિર ગોતી કાઢો અને ત્યાં જઈને બાપજીના હાથે અથવા શુદ્ધ રસોઈ બનાવેલી હોય, ભલે ને શાક રોટલી મળે તો શું થયું યાર, હું તો કહું કઢી ખીચડી મળે તો એ મંદિરની છે ને, ખાવું જોઈએ. પણ દાન કર્યા વગર ખાવું એ આપણા દુર્ભાગ્યને નોતરે છે. થોડું ઘણું પણ આપણાથી યથાશક્તિ દાન કરીને પછી ભોજન કરવું જોઈએ. મારા ભાઈ બહેનો, મોટામાં મોટું દુર્ભાગ્ય ત્યારે શરૂ થાય આપણું કે જ્યારે આપણે માતા પિતાની હારે અથવા તો આપણા કરતાં જે મોટા છે એની હારે અને આપણા કરતાં નાના છે, નાના બાળકો, નાના બાળકોની હારે અને વૃદ્ધોની હારે જ્યારે આપણે હિસાબ કિતાબ કરીએ ને ત્યારથી આપણું દુર્ભાગ્ય શરૂ થાય છે. કોઈ દિવસ વડીલોની હારે અને બાળકોની હારે લેતી દેતીમાં હિસાબ ન મંડાય કે તે મને આટલું આપ્યું, હવે હું તને આટલું આપું. એના પ્રત્યે હંમેશા ત્યાગ જ કરવો જોઈએ, કારણ કે વડીલ છે ને, નહીં નહીં બા તમારી પાસે ન લેવાય, પાછું ન લઈએ, તમને આપ્યું એ. એક વડીલોની હારે ક્યારેય હિસાબ ન કરો કે આટલું લીતી રીતી થઈ, આટલી થઈ, આટલી. અને બીજું, તમારા કરતાં નાના બાળકો છે, એ બાળકોને કંઈક અપાયું હોય તો એની હારે કે લે તારે આટલા પૈસા પાછા, એની લેતી હતી નહીં, બને એટલું એને તરત પાછું આપી જ દેવાનું. એની પ્રત્યે જે ત્યાગ કરે, સાંભળો, એ મારા શિવજીને આપ્યા બરાબર છે.
નાના બાળકોને આપેલું અને વડીલોને આપેલું એ તમારા માટે તમારા ભાગ્યના દરવાજા ખોલી નાખશે. એકવાર કરીને જોજો વાલા. વડીલોની સેવા કરો, વડીલોની સેવા કરો. પછી કોઈ પણ વડીલો હોય, તમારા માતા પિતા હોય તો તો સારામાં સારું, કાકા કાકી બધા જે કોઈ વડીલો હોય. મેરે ભોલે કે અહીંયા તો પલે પલનો હિસાબ છે હો મારા શિવજી પાસે. તમે ધ્યાન રાખજો, આ જેટલી જેટલી કથામાં કહું છું ને સાહેબ, એમાંથી કાંઈક થોડું ઘણું પણ યાદ રહી જશે ને તમને, અને જ્યારે એ પ્રસંગ આવશે તમે કરજો ને સાહેબ, મારું શિવજી બહુ તમારા પર રાજી થશે વાલા.